જો મિત્રો, આ ગાડી ગીરમાં જઈ રહ્યા છે ખજૂરભાઈ, એમની આ રેલી પબ્લિકને તમે જોઈ રહ્યા છો વિડીયામાં, કેટલો સપોર્ટ છે પબ્લિકનો. અને ગાડી ગીરમાં રેલી કાઢી છે જે તમે જોઈ રહ્યા છો વિડીયામાં.
ખજૂરભાઈએ કર્યો કીર્તિ પટેલ ઉપર આકરા પ્રહાર. જુઓ મિત્રો, આગળ જોતા રહેજો, જોવાનું ખૂબ સારું એવું મળશે તમને. ખજૂરભાઈ બહુ સારા એવા ને આકરા પ્રહાર કરી રહ્યા છે, તો તમે જોવાનું ભૂલતા નહીં પૂરો video મિત્રો. ભાઈ આવી ગયા છે ગુજરાતમાં. જુઓ મિત્રો, આકરા પ્રહાર કીર્તિ પટેલ ઉપર, તો જોવાનું ભૂલતા નહીં. આગળ જુઓ, બહુ સારું એવું વક્તવ્ય બતાવી રહ્યા છે એવા આપણા ખજૂરભાઈ, લોકલાડીલા ખજૂરભાઈ. ખજૂરભાઈને જોવાનું ના ભૂલતા મિત્રો, જોયા વગર ભૂલતા નહીં મિત્રો.
કીધું કે ખજૂરભાઈ આ ના કરે, ખજૂરભાઈ પેલું ના કરે. અલ્યા ખજૂરભાઈ ધારે ને એ કરે. ચાલ હટ નીકળ.
પણ તમે ગમે ઈ કે ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.
હે કાકા, જય માતાજી.
બોલો બોલો બોલો. જય માતાજી.
જય માતાજી.
સાહેબ
તો હવે હું- હા, હું શું કહું છું કે ખજૂરભાઈ માણસ તમને કેવો લાગે?
એટલે ભગવાન નો માણસ છે ખજૂરભાઈ તો.
અને કીર્તિ પટેલ?
એટલે ભાઈ હવે કીર્તિ પટેલ આજકાલ નો કેવરાય, બરોબર? અને મેં સાંભળ્યું છે આ છોકરાના ફોનામાં આયું છે કે મારા બેટા એમ કે છે કે ખજૂરભાઈ આમ વેચાઈ ગયો ને આમ વેચાઈ ગયો ને આવું કરે છે ને તેવું કે. અલ્યા ઓલો ભગવાન નો માણસ છે, ભૂંડો ભલો માણસ. તમે જોવા તો આખા ગુજરાતમાં ત્રણસો ત્રણસો ચારસો ચારસો ઘર બનાયા છે.
કાકા, તમારું શું કેવું છે?
હું તો એટલું જ કહું છું કે ખજૂરભાઈ ભગવાનનો માણસ છે.
ઓકે, હવે ખજૂરભાઈ મકાન બનાવી આલે ગરીબ માણસોને, સાચું ખોટું?
સાચું સાચું.
સાચું જ છે ને? સો ટકા.
સાચું, સો ટકા.
તો મિત્રો જુઓ, ખજૂરભાઈ ના વિશે માણસો કોઈ પણ વિરુદ્ધ પક્ષમાં બોલવા માંગતા નથી.
કોઈ પણ ના બોલે ખજૂર.
આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે.
અને જે સેવા ભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું. એમના નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી હાટુ. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો. જેને મફતના પૈસા નહોતા હોય, ટાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાવો કે નહીં? આવનાર જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના?
ખવડાવીએ ખજૂરભાઈ સિંગ તેલ. લોકો માટે દિવસ રાત દોડું છું તો તમે મારું તેલ નહીં લો? હે, હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય, પણ જે કમાવું છું ને સેવામાં જ વાપરું છું, આ વટથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંગ તેલ પોગાડી દેજો, હા કે ના? તમને ન કહેવું ને, મારે બેનુને કહેવાનું, રસોડું ઈ સંભાળે. તમારે દીકરી ભાખરીયું ખાવી છે, બેનુને મારે કહેવાનું.
બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં.
જો મિત્રો, આ ગાંડીગરની ગાંડીગીરની સિંહણ જો આટલું બોલી શકતી હોય ખજૂરભાઈ માટે, તો તમે ભાઈઓ આપણે શું કરી રહ્યા છો? તામ તોડ જવાબ આપો તો એને ખબર પડે કે ના, આ ખજૂરભાઈના કેટલા સપોર્ટરો છે અને કેવા કેવા માણસો ખજૂરભાઈના સપોર્ટમાં પડ્યા છે. એમને તમે તાળીથી જવાબ આપો, પથ્થરથી જવાબ આપો, એટલે એને પણ ખબર પડે કે જો એક આ લેડીઝ આવા જવાબ આલે છે તો આપણે કેમ જવાબ ના આપી શકીએ?
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, એક નંબર. આ તારું કેવું એકદમ સાચું છે, આને જવાબ આપવો જ પડે. ગુજરાતમાં જે લોકો કોઈ આગળ સારું કામ કરે છે એ એમને લોકોને પેટમાં દુખે છે. તો મિત્રો જુઓ જુઓ તમે આગળ આ ગીરની સિંહણ શું બોલી રહી છે અને કેવો જવાબ આપી રહી છે આને કીર્તિ પટેલને. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં પૂરો video છેલ્લે લાસ્ટ સુધી.
કરે છે, પરંતુ જે ખજૂરભાઈના ચાહકો છે, એમને જે મદદ કરી છે, જે લોકોને આગળ આવ્યા છે, એ લોકો પણ ચૂપ રહેવાના નથી. એમના સપોર્ટની અંદર તો સો સો ટકા બોલવાના છે અને આગળ આવવાના છે. તો લ્યો, હવે સૌથી પહેલા આ બેનનો video જોઈ લો, જે કીર્તિ પટેલને શું કહી રહ્યા છે.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં, આપણે પોપટમાં એને ફ્રીમાં સારવાર અપાઈશું, જલ્દીથી લઈ આવો. હાલમાં ખજૂરભાઈનો વિરોધ બહુ થઈ રહ્યો છે, કારણ કે માણસથી થતું તો નથી, પણ જે માણસ સારું કામ કરે એનું પણ જોઈ નથી શકતા. આપણાથી પાંચ પૈસાની મદદ તો નથી થઈ શકતી, પણ જે માણસ કરે એનો સપોર્ટ કરો, એની મદદ કરો. કેમ કે આપણે થોડી ઘણીનો સપોર્ટ કરશું તો એનો હોસલો જાગશે કે નહીં, મારા સપોર્ટ કરવા માણસો છે. તમે એનો વિરોધ ન કરો. ગીર સોમનાથમાં જયારે વાવાઝોડું આવ્યું હતું ને, ત્યારે કોઈ હાથ નતો ઝાલ્યો, તેથી આ ખજૂરભાઈ હાથ ઝાલ્યો હતો. માણસને રહેવા મકાન પણ નતા, તેથી આ ખજૂરભાઈએ મકાન બનાવીને આપ્યા હતા. જી બેનનો ભાઈ નતો ને, એનો આ ભાઈ બનીને ખજૂરભાઈ રહ્યો. ને જી માઈનો દીકરો પણ નતો ને, એનો ખજૂરભાઈ દીકરો બનીને પણ રહ્યો. કે હું તો માનું છે કે ઉપરથી ભગવાન આવે કે ન આવે, પણ આ દુનિયામાં માનો ને તો ખજૂરભાઈ જેવો ભગવાન કોઈ પણ નહીં બની શકે. જય હો ખજૂરભાઈ.
કીધું કે ખજૂરભાઈ આ ના કરે, ખજૂરભાઈ પેલું ના કરે. અલ્યા ખજૂરભાઈ ધારે ને એ કરે. ચલ હટ નીકળ.